ખેડૂત મિત્રો, આજે તારીખ બે એક બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી જોઈએ તો રાજકોટ ચૌદસો પંચાણું, મોરબી પંદરસો અગિયાર, ધ્રાંગધ્રા ચૌદસો અઠ્ઠાવીસ, સાવરકુંડલા ચૌદસો ત્યાસી, અમરેલી પંદરસો એક, જેતપુર પંદરસો એક, વિસાવદર ચૌદસો એકત્રીસ, ખાંભા ચૌદસો પંચોતેર, બાબરા પંદરસો, જામજોધપુર પંદરસો એક, વાંકાનેર ચૌદસો સાઠ, ધ્રોલ પંદરસો, હળવદ ચૌદસો અઠ્યાસી, સિદ્ધપુર પંદરસો સત્તર, બોટાદ ચૌદસો અઠ્યાસી, વિજાપુર પંદરસો અગિયાર, ઉનાવા પંદરસો અઢાર, અંજાર ચૌદસો સિત્તેર, હિંમતનગર પંદરસો, કાલાવડ ચૌદસો ને એકાસી. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ કપાસના તેરસો પચાસથી કરીને ચૌદસો સિત્તેર, ચૌદસો એંસી સુધીના ભાવ પણ બોલાઈ રહ્યા છે, પરંતુ મોટે ભાગે ચૌદસો ચાલીસ જેવો ભાવ ગુજરાતમાં ગામડે બેઠા સરેરાશ ભાવ પ્રમાણે સોદા થતા હોય તેવી માહિતી અમારી પાસે છે. અમુક વિસ્તારોમાં પંદરસોની આસપાસ પણ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ અમુક ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે અતિ સારો કપાસ હોય તો પંદરસો સુધીના ભાવ પણ અમારા વિસ્તારમાં બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આપણી રૂની ગાંસડીનો વાયદો એમસીએક્સ Cotton કેન્ડી જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો એકસો નેવું રૂપિયા જેટલો વધીને ચોપન હજાર પાંચસો વીસની આસપાસ અત્યારે ત્રણ વાગ્યે અને ઓગણપચાસ મિનિટની આસપાસ અત્યારે જોવા મળી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો વાયદો પણ આપણે જોઈએ તો કોકુડકલ જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો અત્યારે ત્રણ વાગ્યે અને ઓગણપચાસ મિનિટની આસપાસ સાત રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો પંદરની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.